આજે તો અમને ચીમડી ના મળી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવારે ઉઠીને અમે ઢીંગલી જોડે આવી ગયા તાપણું કરવા. પણ આ શું, તાપણું તો આ લોકો પૂરી કરી નાખ્યું. બહુ ધુમાડો આવે તો બીજી બાજુ આવી મેં તો હાથ ગરમ કરી લીધા, પણ આ ભાઈ ઉદાસ કેમ થઈ ગયું? પછી મેં બ્રશ કરી લીધું, પણ પછી તબિયત ખરાબ થઈ ગઈ. પછી અમે થોડુંક ઢીંગલી જોડે રમવા લાગ્યા, પણ ઢીંગલીએ તો કાચબાના પગ તોડી નાખ્યા એટલે કાચબો લંગડો થઈ ગયો. પછી મેં બાલટીમાં પાણી લઈ હાથ પગ ધોઈ લીધા. શિયાળામાં તો નાવાનું મન જ ન થાય, કેમ કે તબિયત આજે ખરાબ છે. પછી ભૂખ લાગી એટલે મેં તો જમી લીધું, પછી દવા પી લીધી, પછી થોડો આરામ કરી લીધો. પછી અમે નીકળી ગયા ચીમડી લેવા. ખેતરમાં આવ્યા ત્યાં તો ટ્રેક્ટર ભરતા હતા. આ પછી અમે બીજી બાજુ આવી ગયા. આટલે આવીને જોયું, આટલે તો બહુ બધી ચીમડી મળી ગઈ. પછી આ ભાઈને પૈસા આપી મેં તો બુકિંગ કરાવી લીધું. પછી મેં આવ્યો ત્યાં તો ટેમ્પો ભરાઈ ગયો અને આ ભાઈ તો ચીમડી લેવા મારા કરતાં પણ પહેલાં આવી ગયો. પછી મેં પણ ચીમડી લીધી અને ઘરે આવી ગયો.